નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Prabhudas તળાવથી લઈ ટેકરી ચોક વિસ્તાર સુધીમાં વસવાટ કરતા રહીશોની વિનંતી છે કે આ વિસ્તારમાં સિંહ સર્કલ થઈને ટેકરી ચોક તરફ તેમજ ટેકરી ચોકથી લઈ સિંહ સર્કલ તરફ મોટા લોડિંગ ટ્રકો તેમજ અન્ય વાહનો લોકોનો જીવ જોખમાય તેવી રીતે પસાર થાય છે અને આ રોડ ઉપર એક પણ સ્પીડ બ્રેક નથી, જેથી લોકોની જાનનું જોખમ રહેલું છે. વર્ષો પહેલાં આ વિસ્તારમાં રહેણાંકો ઓછા હતા, પરંતુ તાજેતરમાં આ વિસ્તારોમાં ઘણા ફ્લેટોની સ્કીમો થઈ છે અને પરિણામે મોટી સંખ્યામાં લોકો અહીં વસવાટ કરી રહ્યા છે, જેથી નાના બાળકો તેમજ વૃદ્ધોને રસ્તો પસાર કરતી વખતે પણ બીક લાગે છે. આ ઉપરાંત અહીંથી પસાર થતા ટ્રકોની ગતિ બહુ વધારે હોવાના કારણે અકસ્માત થવાનો તેમજ લોકોની જાનનો ખતરો મંડરાઈ રહ્યો છે, જેથી તાકીદે આપ સાહેબશ્રી દ્વારા પ્રતિનિધિ મોકલી અહીં સ્પીડ બ્રેકર બનાવી આપવામાં આવે તેવી લોકોમાં માંગ સર્વોની માંગણી છે. આશા રાખીએ છીએ કે આ સ્પીડ બ્રેકરની પ્રક્રિયા તાકીદે થશે, જેથી કોઈ જાન લેવા અકસ્માત ન સર્જાય.